કોંગ્રેસ દ્વારા 2024ની લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ વર્ષે ગુજરાત કોંગ્રેસ દ્વારા ખૂબ મોટા પાયે સંગઠનની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં પ્રદેશ પ્રમુખથી લઈને જિલ્લા પ્રમુખ સુધી પરિવર્તન કરાયા. ત્યારે કોંગ્રેસ આ વખતે ખૂબ જ મજબૂતાઈથી લોકસભાની ચૂંટણી લડશે તેવો આશાવાદ શક્તિસિંહ ગોહિલે વ્યક્ત કર્યો હતો.
તૈયારીઓ એ માત્ર ચૂંટણી આવે ત્યારે નહીં, એક સતત પ્રક્રિયા હોય છે. લોકોના પ્રશ્નો માટે અત્યારે જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમે કામ કરીએ છીએ. સાથોસાથ સંગઠનમાં જ્યાં જ્યાં જરૂરી છે ત્યાં, કારણ કે આપણે કહેવાય છે કે change is the only permanent phenomena, બદલાવ એક જ કાયમી વસ્તુ હોય છે અને ક્યારેક બદલાવ જરૂરી પણ. બધી જ સીટો પર સંગઠન મજબૂત બને અને કોંગ્રેસ મજબૂતીથી લડીશું બધી જ સીટો પર, એનો.